ધોરણ 6 સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના પેપર સોલ્યુશનમાં Mission progress યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ધોરણ 6નું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્વ કરીએ. પ્રશ્ન 1, ત્રિપિટકમાં નીચે પૈકી કયા પિટકનો સમાવેશ થતો નથી? તો તેનો સાચો જવાબ આવશે આયોગ પિટક. પ્રશ્ન 2, ગૌતમ બુદ્ધ તો બાળપણનું નામ સિદ્ધાર્થ, મહાવીર સ્વામી તો એના બાળપણનું નામ આવશે વર્ધમાન. પ્રશ્ન 3, ગૌતમ બુદ્ધે આપેલા પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? સાચો જવાબ છે ધર્મચક્ર પ્રવર્તન. ચોથો પ્રશ્ન છે, ગૌતમ બુદ્ધ સંદર્ભે નીચે પૈકી કયા વિધાન યોગ્ય નથી? તો એમાં આવશે ગૌતમ બુદ્ધની પુત્રીનું નામ પ્રિયદર્શિની હતું. એ વિધાન યોગ્ય નથી, કારણ કે પ્રિયદર્શિની એ ભગવાન બુદ્ધની પુત્રીનું નામ ન હતું, પરંતુ મહાવીર સ્વામીની પુત્રીનું નામ હતું. પ્રશ્ન 5 જોઈએ, ગૌતમ બુદ્ધના પૂર્વજન્મની માહિતી મેળવવા માટે તમે નીચે પૈકી કયા ગ્રંથનો ઉપયોગ કરશો? તો પૂર્વજન્મની માહિતી જાતક કથાઓમાં આવેલી છે. પ્રશ્ન 6, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા? તો સાચો જવાબ છે ઋષભદેવ. જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો કયા છે? આગમ ગ્રંથો. આઠમો પ્રશ્ન જોઈએ, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? તો સાચો જવાબ છે પ્રાકૃત અને અર્ધમાગધી. આગળ પેપર સોલ્યુશન જોઈએ એ પહેલાં તમને એક વાત જણાવવાની કે આવા ને આવા દરેક ધોરણના દરેક વિષયના પેપર સોલ્યુશન માટે આ ચેનલના નીચે આવેલા સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો અને તેની બાજુમાં આવેલા બેલ આઇકોન પર ક્લિક કરી ઓલ ઉપર ક્લિક કરી દો અને તમારા દોસ્તો અને મિત્રોને પણ કેટલા માર્ક્સ આવ્યા છે એ જાણવા માટે આ પેપર સોલ્યુશન તેને મોકલી દો. એના માટે તમે નીચેના શેર બટન પર ક્લિક કરી તમારા મિત્રના ગ્રુપ અથવા તો તેને પર્સનલ મોકલી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન 2 અ, જે ખાલી જગ્યાનો છે. પહેલો પ્રશ્ન છે, ચાણક્ય ખાલી જગ્યા વિદ્યાપીઠના આચાર્ય હતા. તો સાચો જવાબ છે તક્ષશિલા. ચંદ્રગુપ્ત મૌર્યે મગધમાં ધનનંદને હરાવીને મૌર્ય વંશની સ્થાપના કરી હતી. 3, મૌર્ય યુગમાં બનેલા કયો રોડ એશિયાનો સૌથી જૂનો માર્ગ છે? તો એનો સાચો જવાબ છે ગ્રાન્ડ ટ્રંક રોડ. 4, મેગસ્થેનિસે ભારત વિશે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો હતો. તો જવાબ આવશે ઇન્ડિકા. બિંદુસારે અશોકની ખાલી જગ્યા પ્રદેશના રાજ્યપાલ તરીકે નિમણૂક કરી હતી. એનો સાચો જવાબ છે અવંતી. પ્રશ્ન 6, અશોકના સમયમાં ત્રીજી બૌદ્ધ પરિષદનું આયોજન ખાલી જગ્યામાં થયું હતું. તો સાચો જવાબ આવશે પાટલીપુત્ર. અશોકના મોટા ભાગના શિલાલેખોની લિપિ ખાલી જગ્યા હતી. તો લિપિ આવશે બ્રાહ્મી લિપિ. અહીંયા લિપિની વાત છે, ભાષાની વાત નથી. આઠમો પ્રશ્ન છે, મૌર્ય વંશનો અંતિમ શાસક કોણ હતો? તો ખાલી જગ્યામાં જવાબ આવશે બૃહદ્રથ. તો આગળ પેપર સોલ્યુશન જોઈએ એ પહેલાં નીચેના વિડીયોના લાઇક પર બટન પર ક્લિક કરી સબસ્ક્રાઈબ પર ક્લિક કરી આપ્યું હશે તમે. આગળ જોઈએ પ્રશ્ન 2નો બ, ખરા કે ખોટા જણાવો. 1. મગધમાં ગુપ્ત વંશની સ્થાપના ગુપ્તે કરી હતી, તો સાચો જવાબ છે. ચંદ્રગુપ્ત પ્રથમના લગ્ન લિચ્છવી રાજકુમારી આમ્રપાલી સાથે થયા હતા, તો ખોટું છે, કુમારપાલી સાથે થયા હતા. 3. ચંદ્રગુપ્ત પ્રથમ વિશે માહિતી પ્રયાગ પ્રશસ્તિ અભિલેખમાંથી મળે છે, ખોટું, કારણ કે પ્રયાગ પ્રશસ્તિમાંથી ચંદ્રગુપ્ત પ્રથમ વિશે નહીં પરંતુ સમ્રાટ સમુદ્રગુપ્ત વિશે માહિતી મળે છે. 4. સમુદ્રગુપ્તે કવિરાજનું બિરુદ મેળવ્યું હતું, સાચો જવાબ છે. સમુદ્રગુપ્ત ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. અહીંયા સૌથી પ્રતિભાશાળી શાસકની વાત છે તો અહીંયા ખોટું આવશે, કારણ કે સાચો જવાબ છે ચંદ્રગુપ્ત બીજો. 6. ચીની યાત્રી ફાહિયાન કુમારગુપ્તના સમયમાં ભારત આવ્યો હતો, ખોટો જવાબ છે. 7. ચંદ્રગુપ્ત બીજાનો દરબાર નવરત્નોથી શોભતો હતો, ખરું. 8. નાલંદા વિદ્યાપીઠનું નિર્માણ સ્કંદગુપ્તે કરાવ્યું હતું, ખોટું. આગળ જોઈએ પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, લલિત કલાઓમાં કઈ કઈ કલાનો સમાવેશ થાય છે? તો એમાં આવશે ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત અને માટીકલા. 2. ઉપનિષદોની સંખ્યા કેટલી છે? તો 108. કોઈપણ બે ઉપનિષદના નામ જણાવો. તો કઠ, કેન, પ્રશ્ન, મુંડક, માંડુક્ય વગેરે. ગાંધાર કલા એ કઈ બે કલા શૈલીનો સંગમ હતી? ગ્રીક અને ભારતીય કલા શૈલી. રેશમ માર્ગ સાથે કયા કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? તો એનો જવાબ આવશે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન, ગ્રીક અને રોમ. મહાકવિ કાલિદાસે કયા કયા નાટકોની રચના કરી હતી? તો એનો જવાબ આવશે અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકાગ્નિમિત્રમ. બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો સ્તૂપ, ચૈત્ય અને વિહાર. જેમાં સ્તૂપમાં જોઈએ તો સાંચીનો સ્તૂપ, લુંબિનીનો સ્તૂપ અને સારનાથનો સ્તૂપ. પૃથ્વી પર આવેલા ભૂમિ સ્વરૂપો કયા કયા છે? પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન વગેરે. ભારતમાં કયા કયા ખંડો આવેલા છે? ખંડ પર્વતો, ખંડ પર્વતોની વાત છે તો નીલગિરી, સાતપુડા અને વિંધ્યાચલ. ઉચ્ચ પ્રદેશની સંકલ્પના સમજાવો. તો સમુદ્રની સપાટીથી 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ટોચ ઉપર પહોળા અને સપાટ ભૂમિભાગ ધરાવતા પ્રદેશને ઉચ્ચ પ્રદેશ કહે છે. અખાત એટલે શું? તો કોઈ જળ વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તેને અખાત કહેવાય છે. દાખલા તરીકે કચ્છનો અખાત. 5. પર્વતોનું મહત્વ દર્શાવતા બે મુદ્દા લખો. 1. પર્વત ઠંડા પવનથી રક્ષણ કરે છે. 2. પર્વત ભેજવાળા પવન રોકી વરસાદ લાવે છે. 6. મેદાનોની રચના કેવી રીતે થાય છે?
મેદાનોની રચના નદીઓ દ્વારા ઠલવાયેલ માટીથી થાય છે. હવે આપણે પ્રશ્ન નંબર 4 બમાં જોઈએ તો એ પ્રશ્ન છે નકશાપૂર્તિનો. સૌથી પહેલો છે નકશાપૂર્તિમાં હિમાલયની પર્વતમાળા. તો હિમાલયની પર્વતમાળા જોઈએ તો જમ્મુ કાશ્મીરથી શરૂ કરી અરુણાચલ પ્રદેશ સુધી હિમાલયની પર્વતમાળા આવેલી છે. 2 નંબરમાં જોઈએ તો પૂર્વ ઘાટ. તો પૂર્વ ઘાટમાં ભારતના દક્ષિણ છેડે પૂર્વ દિશામાં પૂર્વ ઘાટ આવેલો છે. 3 નંબરમાં જોઈએ તો લક્ષદ્વીપ ટાપુ. લક્ષદ્વીપ ટાપુ જોઈએ ભારતની ડાબી બાજુ જે ટાપુઓનો સમૂહ આવેલો છે એ લક્ષદ્વીપ ટાપુઓ છે. 4 નંબરમાં જોઈએ અરબ સાગર, જે ગુજરાતની નીચેનો પ્રદેશ, ગુજરાતની નીચેનો સમુદ્ર જે છે એ અરબ સાગર છે. 5 નંબરમાં કચ્છનું રણ, ગુજરાતમાં આવેલા કચ્છ જિલ્લામાં કચ્છનું રણ છે. 6 નંબરમાં જોઈએ શ્રીલંકા, ભારતના દક્ષિણ છેડે આવેલો દેશ જે ટાપુ દેશ છે તે શ્રીલંકા છે. હવે પ્રશ્ન નંબર 5માં આપણે જોઈએ સૂચના મુજબ કરો, જેમાં પહેલી સંજ્ઞા છે નદી, બીજી સંજ્ઞા છે શિખર અને ત્રીજી સંજ્ઞા છે રેલમાર્ગ. 4 નંબરનો પ્રશ્ન છે પોસ્ટ ઓફિસ સંજ્ઞા દોરો, તો એની સંજ્ઞા છે PO. આંતરરાષ્ટ્રીય સરહદ, તો લાઇન બે ડોટ, લાઇન બે ડોટ. નકશાની ઉત્તર દિશા તીર કરીને ઉપર ઉ. જોડકા જોડો. ગ્રામ પંચાયતના વડા સરપંચ, તાલુકા પંચાયતના વડા તાલુકા પ્રમુખ કહેવાય છે. ગ્રામ પંચાયત કાર્યાલયને શું કહેવાય છે? તો ગ્રામ સચિવાલય. ગ્રામ પંચાયતના વહીવટી વડા તલાટી, ગ્રામ પંચાયત તાલુકા પંચાયતના વહીવટી વડા તાલુકા વિકાસ અધિકારી. હવે અહીંયા ટૂંકનોંધ છે અને નીચે આવેલા છે પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. શહેરમાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે? દુકાન, નોકરી, ધંધો, મજૂરી વગેરે. તમારા વિસ્તારમાં ખેતીના કયા કયા પાકો થાય છે? તો કપાસ, જુવાર, તલ, ઘઉં વગેરે. રોડ પર કયા કયા વ્યવસાય કરતા વ્યક્તિ જોવા મળે છે? રોડ પર શાકભાજી વેચનાર, ફૂલ વેચનાર, સાયકલનું પંચર કરનાર, બૂટ પોલિશ કરનાર, સોડા શરબતવાળા, કરિયાણાની દુકાન, સફાઈના સાધનો વેચનાર વગેરે વ્યક્તિઓ જોવા મળે છે. તમે મોટા થઈને જીવન નિર્વાહ માટે કયો વ્યવસાય કરશો, શા માટે? એ તમે પોતાની રીતે જવાબ લખી શકો. ચોમાસામાં માછીમારનું કાર્ય શા માટે બંધ હોય છે? તો ચોમાસામાં 4 મહિના વરસાદ અને વાવાઝોડુંનું જોખમ હોય છે, તેથી દરિયો ખેડવો જોખમકારક હોય છે, તેના કારણે માછીમારીનું કાર્ય બંધ હોય છે. માછલી પકડવા માટે કયા કયા સાધનો જરૂર પડે છે? માછલી પકડવા માટે નાની હોડી, નાની જાળ, ટોપલી વગેરે સાધનોની જરૂર પડે છે. તો દોસ્તો, આ હતું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાન વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન. આવી જ રીતે દરેક ધોરણના દરેક વિષયના પેપર સોલ્યુશન તેમજ અન્ય શૈક્ષણિક ડિજિટલ એનિમેટેડ વિડીયો જોવા માટે આ Mission progress ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને કંઈ માહિતીની જરૂર હોય તો કોમેન્ટમાં લખો અને તમારા મિત્રોને ગ્રુપોમાં આ વિડીયોની લિંક શેર કરો. આભાર.